surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસના અકસ્માતને પગલે સતત વિવાદમાં આવતી જ રહે છે. ત્યારે વધુ એક અકસ્માત થતા થતા રહી ગયો. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે, જેમાં બીઆરટીએસ રૂટમાં અચાનક જ બસની સામે આવી જતા એક સાયકલ સવાર બાળક આવી જાય છે અને બસ ચાલક દ્વારા અચાનક બ્રેક મારવાને કારણે તેનો આબાદ બચાવ થાય છે. જોકે બસમાં રહેલા મુસાફરો બસમાં ગબડી પડ્યા હતા. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલા સીતાનગર પાસે બીઆરટીએસ બસ કોરિડોર આવેલો છે. 3 દિવસ પહેલા 23 જુલાઈના રોજ બીઆરટીએસ બસ બીઆરટીએસ રૂટમાંથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન આવેલા એક સાયકલ સવાર બાળકે બીઆરટીએસ રૂટમાં અચાનક ઘૂસી ગયો હતો અને સાયકલ લઈને પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પાછળથી મુસાફરો ભરેલી બીઆરટીએસ બસ આવી રહી હતી. બીઆરટીએસ બસ રૂટમાં માત્ર બીઆરટીએસ બસ જ ચાલતી હોવાથી બીઆરટીએસ બસ થોડીક સ્પીડમાં પણ હતી. જોકે બાળક સાયકલ ચલાવતા ચલાવતા અચાનક બીઆરટીએસ બસની સામે આવી ગયો હતો, જેના પગલે બીઆરટીએસ બસના ડ્રાઈવર દ્વારા બ્રેક મારવામાં આવી હતી. બસ સ્પીડમાં હોવાથી અચાનક જ બ્રેક લાગતા સૌ કોઈના જીવ અદ્ધર થઈ ગયા હતા. આ સાથે સાયકલ સવાર બાળકનો માંડ માંડ બચાવ થયો હતો. મુસાફરો ભરેલી બીઆરટીએસ બસના ડ્રાઈવર દ્વારા એકાએક બ્રેક મારવાના પગલે બસમાં રહેલા મુસાફરોમાં બૂમાબૂમ થઈ ગઈ હતી. કેટલાક મુસાફરો બસમાં જ ગબડી પડ્યા હતા. આ સમગ્ર ઘટના બસની અંદર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે બીઆરટીએસ બસ રૂટમાં સાયકલ સવાર બાળક ઘૂસી જાય છે અને અચાનક જ બીઆરટીએસ બસની સામે આવી જતા ડ્રાઈવર દ્વારા બ્રેક મારવાથી તેનો બચાવ થાય છે. Bureau report, Janadesh news.